જિલ્લાની અંદર જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસવાની સાથે જે ગ્રામ્ય વિસ્તારો છે અને આ પાણીના કારણે આસપાસના ખેતરોમાં પણ પાણી જોવા મળી રહ્યું છે કહી શકાય કે જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે અને સરસ્વતી તાલુકામાં જે વરસાદ વરસ્યો છે અને ગ્રામ્ય વિસ્તારને જે જોડતા માર્ગો છે તે તેની ઉપર પાણી ફરી વળ્યું છે અને લોકોને પારાવાર મુશ્કેલી

લોકોનું જનજીવન જાણે કે અસ્તવ્યસ્ત થતું હોય એ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે ભરત પ્રજાપતિ સંદેશ ન્યૂઝ પાટણ